હરિ ઓમ આનો ભદ્રા ક્રતવો યન્તુ.
જય સિયારામ. બાપુ, તમારા ચરણોની અંદર હું કોટી કોટી વંદન પ્રણામ કરું છું. વ્યાસપીઠ પરથી આપે આપનું સમગ્ર જીવન રામમય બનાવી કરોડો લોકોના દિલ સુધી રામની ગાથા પહોંચાડી છે. એ વ્યાસપીઠને હું વંદન કરું છું, આપના તપને હું વંદન કરું છું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આપણી વૈદિક પ્રાર્થનાઓ આજે ગુંજી રહી છે. બધું જ પૂર્ણ છે, રામ પૂર્ણ છે. બ્રહ્માંડની અંદર એક એક કણ રામ છે. માટે આ અરણ્ય, આ જંગલોની અંદર રામ નામ ગુંજતો હશે, હતો અને થઈ રહ્યો છે. એ એક યુવાન વયે મા શબરીએ પ્રતીક્ષા કરી. ગુરુજીએ વચન આપ્યા, રામ ક્યારે આવે રે મારી ઝૂંપડીએ, રામ ક્યારે પધારે. અને એ રામ એ ઝૂંપડીએ આવ્યા છે. એ રામ આપણે બધાય સામે મળીએ, ગામડામાં અમારે સામે મળે ને રામ રામ, સામેના વાળો કે રામ રામ, તારામાં રામ છે એ રામ મારામાં પણ છે. હું વંદન કરું છું, પ્રણામ કરું છું. બાપુ, આપે વિશ્વના પ્રેમ, દયા અને કરુણાનો મંત્ર આપી રામાયણના એ પાઠો યુવાનો સુધી પહોંચાડ્યા છે, લોકમાનસ સુધી પહોંચાડ્યા છે. અને હનુમાનના એ કાર્યને યુવાનોને શીખવાડ્યું છે. એક જ પૃથ્વી પર હનુમાન દાદા એવા છે કે જેમને રામને ઋણી રાખ્યા છે. માટે અમારા ઋષિ કવિ દુલાભાયા કાગ કહે છે, રામને ઋણી રાખ્યા. એ હનુમાન અહીંયા હનુમાનની એ પ્રવૃત્તિ કરનાર અમારા આરએસએસના કાર્યકર્તા, અમારો પરિવાર ઝૂંપડે ઝૂંપડે જઈને એ શિક્ષણનું કાર્ય હોય, એ રામથી દૂર થયેલા લોકોને રામમય બનાવવાનું કામ કરે છે. એમને પણ જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. બસ એક સમય એવો હતો, સમુદ્ર યાની કે સમુદ્રની વૃત્તિથી પૃથ્વીને કોરી ખાતા એ સમુદ્રને અગસ્ત્ય ઋષિએ કહ્યું, તું સાગરા, તું ત્યાં રૂકી જા, હવે આગળ નહીં વધતો. બાપુએ પણ આજે એ જ ગર્જના કરી છે, બસ હવે રૂકી જાજો, રામમય મારે બનાવવાનું છે, રામમય બનાવવાનું. અનેક અનેક સંસ્કૃતિ નષ્ટ થઈ, દુનિયામાં સત્ય જીવંત રહ્યું, એ રામાયણ જીવંત રહ્યું. ગમે એટલી સંશોધન થયા, ગમે એટલી બુક્સ લખાણી, રામાયણ કોઈથી ન લખાય, રામાયણના પાઠો કોઈથી ન લખાય. હજારો વર્ષથી ગાયેલી એક રામમય ચરિત્ર કેટલી વાર સાંભળીએ, સતત સાંભળવાનું મન થાય, કારણ કે રામ છે, રામ તત્વ છે, રામ અત્ર તત્ર સર્વત્ર છે. અને બાપુએ રામાયણને લોક માનસ સુધી પહોંચાડી. એ ગદ્ય હોય, પદ્ય હોય. એક ઋષિ, એમણે કોઈ શિષ્ય કે અનુયાયીઓ નથી બનાવ્યા, ઋષિ તુલ્ય કામ કર્યું છે બાપુ. બાપુને જોરદાર એમના એ યોગદાનને આપણે તાળીઓથી વધાવીએ, નતમસ્તકે વંદન કરીએ. હમણાં ઉપનિષદની વાત હતી કે તેન ત્યક્તેન ભુંજિતા, વાત થઈ. ત્યાગીને ભોગવનારી એ સંસ્કૃતિ બાપુ આપે આપના જીવનની અંદર સાર્થક કર્યું છે. તેને ત્યક્તેન ભુંજિતા એટલે બાપુનું એ શ્રેષ્ઠ કર્મ. આજે અમે પ્રતિજ્ઞા લઈએ છીએ, બાપુને શું આપી શકીએ? એ વ્યાસપીઠ સામે આપણે શું સંકલ્પ લઈએ? બાપુ અમે એ સંકલ્પ લઈએ કે અમે ક્યારેય વ્યસન નહીં કરીએ. બાપુ અમે એ સંકલ્પ કરીએ કે અમે સત્યના પ્રેમિંગમાં રહીશું. અમે અમારા ભાઈ ભાંડુ જોડે ઝઘડા હશું તો આજે જ સમાધાન કરી નાખીશું, કારણ કે અમે રામાયણમાં ભરત અને રામના મિલાપોના પાઠ અમે અહીંયા શીખ્યા છે.
જે રામ વિહોથી દૂર થયો છે આપણો ભાઈ, આપણો પરિવાર, એના ઝૂંપડે જશું, રામમય બનાવી રામની પ્રતિમા એના દિલની અંદર પાછી સ્થાપિત કરશું, ત્યારે રામનું કામ શ્રેષ્ઠ કર્યું ગણાશે. એ રામ, આપણે કહીએ ને રામ છે તો બધું છે. રામ વયા ગયા તો આપણું નામ વયું જાય, કંઈ નહીં. એને શું કહીએ? ડેડ બોડી કહીએ, શબ કહીએ. વર્ષો સુધી ઝઘડા કર્યા અને પછી એક વ્યક્તિ બે વ્યક્તિમાંથી મૃત્યુ પામે, એકમાં રામ જતા રહ્યા, એકમાં રહ્યા, પછી બોડીને મારશે નહીં, બોડીને ગાળો નહીં દે, એના ઉપર ઈર્ષ્યા નહીં કરે. તો આપણે કોના ઉપર ઈર્ષ્યા કરતા હતા, કોના ઉપર રાગ દ્વેષ કરતા હતા? માટે બાપુ આપે આ વિસ્તારની અંદર રામાયણ, રામ એ ચરિત્ર સાક્ષાત જે શબરી માતાના દર્શને, શબરી માતા જ્યારે દર્શન કરવા રામના ઝૂંપડી બહાર ગયા હતા, એમ આ પરિવાર આજે ડોક્યુ કરીને અહીં રામના દર્શન કરવા માટે આવ્યા છે. અને ચાલો સૌ એક યજ્ઞ પ્રજ્વલિત કરીએ કે રામથી વિખૂટા પડેલા એ પરિવારને રામમય બનાવીએ, રામમય બનાવીએ. એમને અસ્મિતાનો પાઠો કહીએ કે શબરી માતા એ રામ પ્રતીક્ષા કરાવે છે પણ છોડતા નથી. 14 વર્ષ એ અયોધ્યાને પ્રતીક્ષા કરાવી, માં શબરીને પણ પ્રતીક્ષા કરાવી. રામ આવે તો ખરા જ, મારી વૃત્તિ શ્રેષ્ઠ હોય તો. શૈક્ષણિક ક્ષેત્રે નાનું એવું કર્મ કરી રહ્યા છીએ અમે અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે, બાપુ જેવા સંતોના આશીર્વાદથી, બાપુ આપના આશીર્વાદ, આપનું તપ, એવા સંતોના તપ, સનાતન ધર્મના એ હજારો ઋષિઓના તપથી આજે ગીતાના પાઠો ધોરણ 6માંથી દરેક સ્કૂલની અંદર લીગલી શરૂ કરી દીધા. અને એક ગીતાનું બુક્સ અમે આપી છે, એનો અમે સિલેબસ બુક બનાવી છે. બાપુ પહેલો શ્લોક લખ્યો છે, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુસ્વા મામકા પાંડવે ચૌ. કેમ મામકા પાંડવે ચૌ? આ પાઠ બાળપણથી, નાનપણથી બાળકના મસ્તિષ્કની અંદર અમે શીખવાડશું. અમારું નહીં, મારાથી બધા યુદ્ધો થયા હતા, આપણું સર્વત્ર છે, બધા માનવ સમુદાય માટે છે. અને ત્યારે આજે મને ગર્વ છે બાપુ, 90% શાળાની અંદર આ ગીતા જયંતિ ધામધૂમથી અમે ઉજવી હતી.
અનેક શાળાઓ અહીંયા જે હનુમાનનું કામ કરે છે, ધર્મ જાગરણના મારા પરિવારના મારા મિત્રો એક સમય નાનપણમાં અમે પણ કરતા, એ છેવાડાના ગામ સુધી સ્માર્ટ શાળા અમે શરૂ કરી શક્યા છીએ. અહીંયા સાયન્સ કોલેજ બને છે, ક્યારેક ખાલી બની રહી છે. મારા આ પરિવારને શિક્ષણ વંચિત ન રહે, શ્રેષ્ઠ કર્મ થાય. સત્વ રજસ અને તમસના કર્મની અંદર કેટલાય લોકો કર્મ કરે છે, પણ મારા કર્મની પાછળ પાપ ન હોવું જોઈએ. હું જે શિક્ષણ આપું છું એ પાછળ મારું પાપ ન હોવું જોઈએ. એનું ઘડતર માટે અમે જ્યારે શિક્ષણ આપતા હોય ત્યારે આજે અમે કર્મ કરી રહ્યા છીએ, અમે નિમિત્ત છે. બાપુ અને વ્યાસપીઠ આગળ ધર્મ સત્તા જ શ્રેષ્ઠ છે, પછી રાજસત્તા આવે. માટે રાજસત્તાનો એક નાનકડો કાર્ય કરતા હું વ્યાસપીઠને કોટી કોટી દંડવત કરું છું, પ્રણામ કરું છું બાપુના ચરણોની અંદર. અમારી ભૂલ પહેલા રામાયણની અંદર રાજા એ આશ્રમની અંદર જતા હતા અને ઋષિઓનું માર્ગદર્શન લેતા હતા. બાપુ, અમારી ભૂલ હોય ને ત્યાં કાન પણ પકડજો. રાજસત્તા પછી છે, ધર્મસત્તા અમારા ઉપર છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે દિશામાં રાષ્ટ્રને લઈ ગયા છે, વસુદેવ કુટુંબકમનો નારો વિશ્વના એ યુનોની અંદર ગુંજતો કર્યો છે. આપણું યોગ પણ વિશ્વના ધર્મની પૂજા જે હોય તે સ્વીકાર્યો છે. એમાં રામાયણ વિશ્વની શાંતિ માટે એક સમયે યુનોની અંદર જ્યારે ચર્ચા વિચારણા થશે ને ત્યારે શું થશે, એક સમય એવો આવશે રામાયણના સિદ્ધાંતો વિશ્વને આપીએ, વિશ્વ સુખ અને શાંતિ અનુભવશે. એ દિવસો દૂર નથી. માટે આપ સબ તપ કરી રહ્યા છો. બાપુએ રામમય જ્યારે આ બનાવ્યું છે ત્યારે હવે સાગરા અગસ્તી આલા, સાગરા તો હવે બંધ થઈ ગયા, અગસ્તી ઋષિ આવ્યા છે. હવે બીજી પ્રવૃત્તિ બંધ કરો. અમારા પરિવારને રામમય બનાવવા માટે રામથી વિખૂટો પડી લો મારો પરિવાર, મારો ભાઈ, ફરી વખત રામના એ ગુણગાનની અંદર લાવવાનો ભગીરથ પ્રયાસ થયો છે, કરી રહ્યા છે. ત્યારે આવો એ શબરી માતાના મહાત્મ્યને જનમાનસ સુધી પહોંચાડવાના એ યજ્ઞને બાપુએ કરેલા એ તપ યુવાની રાષ્ટ્ર માટે ખર્ચી છે સાહેબ, અને વૃદ્ધત્વ પણ રાષ્ટ્ર માટે ખર્ચી રહેલા બાપુ પાસેથી અમે યુવાનો એવી પ્રેરણા લઈએ કે રામના કામ માટે અમે નિમિત્ત બની રહ્યા છીએ. અમે આપણીથી કશું જ ન થાય. અમારી યુવાની આ સૌંદર્ય, સત્તા અને સંપત્તિ નાશ થવાનું છે, છેલ્લે વિચાર શ્રેષ્ઠ રહેવાનો. ત્યારે આપ સૌ આટલી વિશાળ સંખ્યાની અંદર અહીં રામમય બન્યું છે. બાપુને ફરી વખત તાળીઓથી આપણે વધાવીએ. બાપુ, તમારા ચરણોમાં હું કોટી કોટી વંદન કરું છું. સૌને જય શ્રી રામ, જય જય શ્રી રામ. 500 500 વર્ષ થી રામ લલ્લા ઝૂંપડીમાં બિરાજમાન હતા અને આજે અયોધ્યામાં ભવ્ય મંદિરની અંદર જ્યારે આ રામનવમી ઉજવાશે ને ત્યારે આપણે સૌ બોલશું જય શ્રી રામ, જય જય શ્રી રામ.
ગહન ચિંતનાત્મક ઉદ્બોધન માટે શ્રી પ્રફુલભાઈ પાનશેરીયા આપનો ખૂબ ખૂબ આભાર. તો હવે પ્રિય મોરારી બાપુના શ્રીમુખે માનસ રામકથા થકી રામ નામને હૃદયસ્થ કરીએ. જય સિયારામ.